રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
જય માતાજી, મહાદેવ મહાદેવ. કેમ છો મિત્રો? આશા છે કે તમે મજામાં જ હશો. આપણે આજે જવાનું છે બહાર, તો આપણે નાહી ધોઈ અને હવે થઈ જઈએ તૈયાર. આપણે થઈ ગયા તૈયાર અને હવે આપણે નીકળીએ.
આપણે જ્યાં જઈએ ત્યાં માસ્ક આપણા ભેગું જ હોય. પછી તો હું અને મારા પપ્પા અમે બે નીકળી ગયા અને આજે જવાનું છે બેંકવે. બેંકમાં પાસબુકમાં એન્ટ્રી પાડવાની છે અને એક બે પાસબુક પૂરી થઈ ગઈ છે તો નવી પાસબુક લેવાની છે. તો હું ને પપ્પા બે નીકળી ગયા હતા બેંકવે. બસ અમે થોડી જ વારમાં હમણાં આપણે બસ પહોંચી જઈશું. ત્યાં સુધી તમે વ્લોગમાં બન્યા રહેજો. જો આપણે પહોંચી ગયા ગુજરાત ગ્રામીણ બેંકમાં. પછી આપણે અંદર એન્ટ્રી લીધી બેંકમાં અને આપણે પાસબુકમાં એન્ટ્રી કરવાની હતી તો આપણે ડાયરેક્ટ પહોંચી ગયા. એન્ટ્રીને બધું એવું કરવાનું હતું તો બેંકનું કામ પતાવી ફટાફટ પછી પાછા હું અને પપ્પા બે રિટર્નમાં નીકળી ગયા અને હવે પાછા જઈએ છે ઘરે. વાતાવરણ આજે બહુ મસ્ત હતું, એકદમ ચોખ્ખું અને વરસાદ આવે એવું ક્યાંય પણ લાગતું નથી. ગાડીમાં પેટ્રોલ તો હતું તો પણ પપ્પા કે પુરાવી લઈએ, પછી પાછું આવવાનું થાય કે ન થાય. પછી હું ને પપ્પા બે પાછા રિટર્નમાં નીકળી ગયા અને ફાઇનલી શેરીમાં થઈ અને નીકળી ગયા અમારી ગાડીમાં. ત્યાં પાણી તો ચાલુ ને ચાલુ જ હતું, કેમ કે વરસાદ થયો હતો એટલે હજુ પણ પાણી બંધ ન થયું. ક્યારે હવે આ પાણી બંધ થાય ભાઈ? અને પહોંચી ગયા હતા અમે ઘરે. હું બહાર જ ઉતરી ગઈ હતી અને કેમ કે તડકો આજે છે ઓ ભાઈ. આવીને જોયું ત્યાં મમ્મી રોટલા બનાવતી હતી. પછી મમ્મી કે હું રોટલા બનાવી નાખું, તું ફ્રેશ થઈ જા, તો હવે આપણે ખાઈ લઈએ.
બપોરે ખાઈ અને આપણે લાઈવ કરી હતી, પછી આપણે થોડીક વાર સૂઈ ગયા અને હવે આપણે જઈએ છે ખેતરમાં નીંદવા માટે. કડવે બાંધી વાવણીઓ આપણે નીકળી ગયા નીંદવા.
ગયા ખડ બહુ આવે હો ભાઈ. એવું કહેવાય કે જે માણા કામઢું હોય ને એને ખડ બહુ આવે હાયરમાં. એટલે મારી હાયરુમાં જો તો ખડ એવું આવે ને બહુ જ હાવ. તમે જો ખાલી
વાવણીયું ભરાઈ ગયું હો ભાઈ. બાકી વાહ વાહ, બહુ ખડ આવ્યું ભાઈ આજ તો હાયરુમાં. જો હજી ઘણું નીંદવાનું હે.
આપણે ખડનો ઢગલો કરી નાખ્યો અહીંયા અને ખડ હતું વાવણિયામાં બધું ઠલવી નાખ્યું. આપણી હાયરું પહોંચી ગઈ તો હવે સામે હેઠે પાછી હાર પહોંચાડવાની છે.
જો ભાઈ આપણી હાયર પૂગી ગઈ, ખડનું વાવણિયું પાછું ભરાઈ ગયું. હવે પાછું આપણે આમાં કંતનમાં રેડી દઈએ.
આપણે વાવણીયું ખાલી કરી નાખ્યું, હવે પાછી નવી આયરુમાં વર્ગી જાય. શેઠ જો સામે દેખાય ને ન્યા આયર પુગાડવાની છે. જોઈએ હવે પાછું કેટલું ખડ થાય. તો અહીંયા પૂગી ને આયર, ત્યાં એટલું વાવણીયું ભરાઈ ગયું અને એટલું હાથમાં ખડ હે. આજ વખતે તો બહુ જ ખડાયું ભાઈ. વાવણીયું કરી નાખ્યું ખાલી અને પાછું આપણી હાયરો હવે વાં પુગાડવાની છે સામે. તો પાછા આપણે હવે જઈએ હાયરું લઈને, કેટલું ખડ થાય. લાગે છે આ વખતે ખડ આવવાનું જ નથી લાગતું. જો એક એક ખડ દેખાતું નથી. આ વખતે વાવણીયું ઠાલું રહેવાનું હે. પાછે વખતે બહુ ખડ આવ્યું હતું, આ વખતે ખડ જ નથી આવતું. જોવું ક્યાંય પણ આપણે છોટું દેખાતું નથી. આ વખતે ખાલી હાયલું જવાનું હે. વાહ ભાઈ વાહ. સુધી આ બે આયરું હતું અને અહીંયાથી પાછી એક થઈ ગઈ, બોલો. આ એક થઈ ગઈ, બોલો. આમ કંઈ હોય જોજે અહીંયા વચ્ચે તો રાહડા રમવાના, બોલો. અહીંયા એટલી જગ્યા મૂકી. આપણી હાયરું પહોંચી ગઈ શેઠે. અને ખડ જો હું તમને કહું ને તો ખાલી એટલું ખડ થયું આજ વખતે, થોડુંક ખડ થયું, એટલે આ વખતે ખડ જાજુ થયું નથી. અને હવે આપણે વહી જઈએ ઘરે. હવે નીંદવાનું છે નહીં, કેમ કે હાંજ પડવા આવી ગઈ, એટલે હવે આપણે ભાગીએ ઘરે. કંતાન વાવણિયાન લઈને આપણે ભાગ્યા ઘરની તરફ. કામ પતી ગયું હવે. જો હું વાવણીયું લઈને આવી ને તો એમાં ગરીને બેસી ગયું મારું બટું. જો અને હું બાચકું વાવણીયું હોય ને તેમાં ગરીને બેહું બહુ ગમે. હું લઈને આવી કે મેં મૂક્યું કે એમાં તરત બેસી ગયું અંદર જઈને. અને આ એક અહીંયા બેઠું, એ હમણાં એમાં ગરીને બેસી જાય છાનું માનું. બોલો જો આવું છે સાયગલા કોઈ બે. આપણે પોરો ખાઈ લીધો, હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. જો આને મજા છે ચક્કાને, એવો ખાટલામાં હૂતો ને મસ્તનો છાનો મનો ઢેબરો. પછી ગયા. હાલ જિંકી ઘરે, હાલો હાલો માં દીકો ઘરે હાલો, આમ આમ ઘેરે ઘેરે હાલ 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 હાલ. પછી ગયા. હાલ જિંકી ઘરે, હાલો હાલો માં દીકો ઘરે હાલો, આમ આમ ઘેરે ઘેરે. બટુ હાલ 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 ઘેરે, હાલ બટુ ઘેરે, હાલ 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 હાલ, મોર થઈ જા, મોર થઈ જા, મોર થઈ જા. આપણે નાહી લીધું, તો હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ મહાદેવ, ટાટા બાય બાય.